આજની શરૂઆત એક સુંદર સુવિચારથી કરીશ કે જે વ્યક્તિને મળ્યાને હજુ વર્ષો કે મહિના થયા હોય એ વ્યક્તિ માટે મા બાપની વર્ષોની તપસ્યાને અથવા તો લોહીના સંબંધને ઠુકરાવી દેવો એ પ્રેમ નથી, પણ તમારી સૌથી મોટી ભૂલ અને સ્વાર્થ છે. ગરવા ગિરનારની ગોદમાં આવેલ ઉના તાલુકો અને વતન છે મારું સંત મૂળદાસની જન્મભૂમિ એવું અમોદરા. કર્મભૂમિ સુરતનો રહેવાસી અને નીલ દુધાત છે મારું નામ. આજે જ્યારે દુધાત, દુધાત્રા અને દુધાગરા પરિવારનું સ્નેહ મિલન યોજાયું હોય ત્યારે મારે એક એવા વિષય પર ચર્ચા કરવી છે જે કદાચ આપણા સમાજની દુખતી નસ કહીએ ને તો પણ ચાલે. આપણી સંસ્કૃતિમાં કહેવામાં આવ્યું છે કે દીકરી એ વહાલનો દરિયો છે, દીકરી એ સપનાનો ભારો નહીં પણ તુલસીનો ક્યારો છે. પણ જ્યારે આ જ તુલસીનો ક્યારો કરમાઈ જાય, મુરઝાઈ જાય અથવા તો બીજી જગ્યાએ રોપાઈ જાય છે ને, ત્યારે આંગણામાં ખાલીપો સર્જાય છે. આ દુઃખ કોણ સમજી શકે? વિચાર કરો મા બાપનો ત્યાગ અને ઉછેર. વિચાર કરો એ માતા વિશે જેણે 9 મહિના વેદના વેઠી પોતાનું ભીનું છોડી તમને સૂકામાં સુવડાવ્યા છે. વિચાર કરો એ પિતા વિશે જેણે પોતાના સપનાઓ મારી અને એક દીકરીની ફી ભરી છે, તેથી તે પગભર થઈ શકે. મા બાપ એક દીકરીની ફી ભરે છે એ આશયથી નહીં, તેને મોટી કરે છે એ આશયથી નહીં કે તે મોટી થઈ તેને કમાઈને આપે. મા બાપ એક દીકરીને એ આશયથી મોટી કરે છે કે તે ઘડપણમાં સહારો ટેકો ન બને તો કાંઈ વાંધો નહીં, પણ પ્રેમથી પૂછનારી તો બનશે ને. મિત્રો, પ્રેમ કરવો એ ગુનો નથી. ઈશ્વરે હૃદય આપ્યું છે, સ્વાભાવિક છે, પ્રેમ થાય. પણ જ્યારે એક દીકરી પિતાના કાળજાનો કટકો હોય છે, માતાના ઘરનું અજવાળું હોય છે, એ મા બાપને અંધકારમાં મૂકી અને જ્યારે ભાગી જવાનો નિર્ણય લે છે ને, ત્યારે તે ઘર નથી છોડતી, મા બાપના જીવન પર મોટો ઘા કરીને જાય છે. ભાગી જવું એ લગ્ન નથી, વિશ્વાસઘાત છે. દીકરીને જ્યારે બીજી જ્ઞાતિના યુવાન સાથે પ્રેમ થાય છે, તે પ્રેમને પામવા માટે તે મા બાપની વર્ષોની તપસ્યાને ઠોકર મારી અને રાતોરાત ભાગી જાય છે. ત્યારે તે માત્ર ઘર નથી છોડતી, પિતાનો ગૌરવ અને માતાનો વિશ્વાસ તોડીને જાય છે. વિચાર કરો એ પિતા વિશે જેણે પોતાની જુવાની ઘસી નાખી હોય કે દીકરીને મોટી કરવા માટે. વિચાર કરો એ માતા વિશે જેણે પોતાની ઈચ્છાઓ મારી નાખી હોય દીકરીની ઈચ્છાને પૂરી કરવા માટે. પણ જ્યારે આ જ દીકરી બીજા કોઈ માટે મા બાપને છોડી દે છે ને, ત્યારે મા બાપ જીવતે જીવ મરી જાય છે. જ્યારે દીકરી ભાગીને લગ્ન કરે છે ત્યારે સમાજ એ નથી જોતો કે પ્રેમ કેટલો સાચો છે. સમાજ એ જોવે છે કે બાપની સંસ્કારની મૂડી લૂંટાઈ ગઈ. બીજી જ્ઞાતિમાં લગ્ન કરવા એ આજના સમયમાં સ્વીકાર્ય બન્યું છે, પણ તેની રીતિ ભાગી જવાની ન હોવી જોઈએ. શું તમારો પ્રેમ એટલો પામર છે કે મા બાપને સમજાવવાની પણ તાકાત નથી ધરાવતો? અહીં વાત માત્ર બીજી જ્ઞાતિની કે બીજા સમાજની નથી, વાત છે વિશ્વાસની.
જ્યારે દીકરી ભાગીને લગ્ન કરે છે ત્યારે સમાજ તો વાતો કરીને ભૂલી જશે, પણ પેલા મા બાપનું શું? તે કોની સામે નજર મિલાવશે? જે મા બાપને એમ હતું કે ઘડપણમાં દીકરી ટેકો બનશે અથવા તો તેને લીધે ઘરનું આંગણું રળિયામણું રહેશે, ત્યાં આજે સ્મશાનવત શાંતિ છવાઈ ગઈ છે. આજે મારે દીકરીને પૂછવું છે કે જે વ્યક્તિ સાથે તમને પ્રેમ થયો છે તેને મળ્યાને હજુ વર્ષો કે મહિના જ થયા હશે, પણ મા બાપે તો તમને 20-22 વર્ષ સાચવી છે. શું એક નવા સંબંધ માટે જૂના અને લોહીના સંબંધને ઠુકરાવી દેવો યોગ્ય છે? જ્યારે દીકરી ભાગીને લગ્ન કરે છે ને ત્યારે પાછળ રહેલા મા બાપનો કોઈ આધાર નથી રહેતો. તેઓ તો તેમની નવી દુનિયામાં વ્યસ્ત થઈ ગયા હોય છે, પણ પેલા મા બાપનું શું? જેણે તમને આંગળી પકડીને ચાલતા શીખવ્યું છે, તે આજે સમાજમાં માથું ઊંચું કરીને ચાલી પણ નથી શકતા. શું પ્રેમનો અર્થ એવો છે કે નવા સંબંધને જોડવા માટે પવિત્ર અને લોહીના સંબંધની હત્યા કરવી? જે ઘરમાં કિલકારીઓ ગુંજતી હતી ત્યાં સ્મશાનવત શાંતિ છવાઈ ગઈ છે. મા બાપ જીવતે જીવ મરી જાય છે. આ કયા પ્રકારનો પ્રેમ છે જે બીજાના આંસુ પર રચાય છે? આજની યુવાન પેઢીઓને, ખાસ કરીને યુવાન દીકરીઓને મારી એક નમ્ર વિનંતી છે કે તમને જીવનસાથી પસંદ કરવાનો તો પૂરો અધિકાર છે, પણ તે અધિકારનો એવી રીતે ઉપયોગ કરો કે મા બાપની આંખ શરમથી નીચી નહીં પણ ગર્વથી ઊંચી રહે. અને જો તમારો પ્રેમ એટલો સાચો હોય ને તો મા બાપને અને દુનિયાને સમજાવવાની તાકાત રાખો. આજની યુવાન પેઢીને ખાલી એટલો જ સંદેશ છે કે તમારો પ્રેમ સાચો હોય ને તો મા બાપની આંખમાં આંખ નાખી અને વાત કરી શકો, તેમને સમજાવી શકો, તેમનો વિશ્વાસ જીતી શકો. ભાગીને લગ્ન કરવા એ કાયરતા છે, પ્રેમ નથી. મિત્રો, યાદ રાખજો, મા બાપના આંસુ પર રચાયેલી ઇમારત જીવનમાં ક્યારેય સુખ નથી આપતી. અને મા બાપને પણ મારી એક નમ્ર અપીલ છે કે સંતાનોને સંસ્કારની સાથે સાથે તેમના એટલા પાકા મિત્ર પણ બનો, બેસ્ટ ફ્રેન્ડ બનો કે સંતાનો પોતાના દિલની વાત તમને દિલ ખોલીને કરી શકે. અને અંતમાં હું એટલું જ કહીશ કે જે બાપે દીકરી માટે આખું જગત જતું કર્યું હોય, જે બાપે દીકરી માટે આખું જગત જતું કર્યું હોય, એ દીકરી જ્યારે કોઈ વ્યક્તિ માટે બાપને જતો કરે છે ને ત્યારે બાપનો સહારો નથી તૂટતો, બાપનો આત્મા તૂટી જાય છે. અસ્તુ, જય સોમનાથ.